છોકરાએ તો હવે માજા મૂકી છે. આ બે બે છોકરીઓ જોવા માટે આવી તો કે મને આ નથી ગમતી ને પેલી નથી ગમતી. નખરા જોયા તમે? બધી વસ્તુ સાચી ને સારી હતી પેલા મહેશભાઈની દીકરીમાં, તો શું કે છે, મને તો આ છોકરી જરાય ગમી નહીં. અરે એના કરતાંય રૂપાળી હતી, ભણેલી ગણેલી હતી, તોય તોય નખરા કર્યા ને આ છોકરાએ.
અરે પણ તને જે પસંદ હોય એ જરૂરી થોડી કે આપણા જઈને પણ એ પસંદ આવે જ. નોય પસંદ આવે, એને જિંદગી કાઢવાની છે, એટલે એની પસંદ ના પસંદ એ પણ આપણે જોવું જોઈએ ને.
પસંદ આવે કે ના આવે, આપણે કહીએ ને ત્યાં એને પરણી જ જવાનું છે. પરણવાની ના પાડે છે આ પેલીના લીધે. આ બધા નખરા છે ને આ પેલી સ્વીટીડીના લીધે છે. એ નાલાયકે મારા દીકરા પર કંઈ કાળું ધોળું જ નક્કી કર્યું છે, એટલે જ એટલે જ મારો દીકરો બીજા કોઈને પસંદ નથી કરતો ને પરણવાની ના પાડે છે.
અરે પરણવાની ક્યાં ના પાડે છે? એ છોકરી જોવા તો આવે છે ને, નહીંતર એવો છોકરો હોય ને એ છોકરી જોવા જાય જ નહીં, પહેલાં જ ના પાડી દે, મારે ક્યાંય છોકરી જોઈ નથી અને મારે લગ્ન નથી કરવા. આ તો આપણે કેવી એમ કરે છે, આપણે કેવી અહીંયા છોકરી જોવા જવું તો ત્યાં પણ આવે છે અને ત્યાં એકદમ ચૂપચાપ બેસે છે, કાંઈ બોલતો નથી, બધી રીતે એ એની રીતે યોગ્ય જ છે, આપણે આપણી રીતે યોગ્ય નથી.
તમે બાપ છો હે? તમે કેવા પ્રકારના માણસ છો? અને મારી તરફ નહીં બોલવાનું ને દીકરાની તરફ બોલો છો. હલા, આટલી વાતમાં કયો માણસ ફરી જાય? કોઈ ના ફરે. પણ તમે તમે તો તમારા દીકરાની વાતમાં હમ.
તમે બંને કઈ નિર્ણય લીધો કે નહીં?
લીધો ને બેટા, લીધો. હા, ચાર ચાર પાંચ પાંચ છોકરીઓ બતાવ્યા પછી જે તે ખોડખા પણ કરી છે ને એ બહુ જ સરસ છે. હવે એવું વિચાર કરીએ છીએ કે આશ્રમ ખોલી દઈએ અને તને આશ્રમમાં બેસાડી દઈએ.
એટલે તમારે મારા લગ્ન સ્વીટી સાથે નથી થવા દેવા એમ ને?
ના, આ તો મારો ચોખ્ખો નિર્ણય છે. મારા તારા લગ્ન જો સ્વીટી સાથે થાય ને મારું શું થશે ને મને નથી ખબર.
પણ તમને એના પરિવાર સાથે પ્રોબ્લેમ છે, એમાં સ્વીટીમાં શું વાંધો? સ્વીટી કેટલી ડાહી છોકરી છે.
એ તો તને લાગે ને બેટા, પ્રેમ તું કરે છે એટલે, અમને નથી લાગતું ને.
તમે પણ પ્રેમ કરો એને, પ્રેમ થઈ જશે, એટલી ડાહી છે.
લો બોલો, આ તમારા દીકરાને તો પ્રેમ થયો પછી આંધળો થઈ ગયો લાગે છે.
પણ એમાં ક્યાંય ખોટું કહે છે, એને પસંદ છે અને સ્વીટી છોકરી સારી છે, બે પાત્ર એકબીજાને પસંદ કરે છે, તો પછી લગ્ન કરાવવામાં કંઈ વાંધો નહીં. આ એક છે સ્વીટીમાં કોઈ ખોટ ખાપણ હોય ને તો આપણે એમ કેવી કે ચાલો તારી પસંદ છે ને એ બરાબર નથી.
અરે ખોડ કાપડ નહીં, અસંસ્કારોથી ભરેલું આખું ખાનદાન છે. લગ્ન કરીને છે ને ગળે ફાંસો ખાવાનો વારો આવે એના કરતા અત્યારથી ચેતી જા બેટા.
અને જો મમ્મી તું લગ્ન નહીં થવા દે ને તો પણ હું કોઈ પણ રીતે સ્વીટી સાથે લગ્ન કરીને રહીશ.
જોઉં છું ને તું કેવી રીતે સ્વીટી સાથે લગ્ન કરે છે. આ તારી માનું વચન છે. આજે નહીં આજ પછી એને છે ને તું મગજમાંથી મનમાંથી બધેથી કાઢી જ નાખજે. ચોકડી મારી દે, ચોકડી.
અને તું પણ સાંભળી લેજે, આ ઘરની વહુ કોઈ થશે ને તો સ્વીટી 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 જ થશે.
અરે
જો જોયું ને, મેં કહ્યું તું ને મારા દીકરા પર નક્કી કઈ કાળું ધોળું કર્યું છે, એ કાળી બિલાડીએ જ કઈ કર્યું છે.
અરે બેટા, હવે આ જો તારી મમ્મી જીદ ઉપર આવી છે ને એટલે એ એનું કયું જ કરશે. અને તું જો સ્વીટી સાથે લગ્ન કરીશ ને અને તું અહીંયા લાવીશ સ્વીટીને, તોય એને તો એકબીજાને પસંદ જ નહીં આવે, કારણ કે એને તો પહેલાં મગજમાં ગ્રંથિ બંધાઈ લીધી છે કે સ્વીટી સારી છોકરી નથી. એટલે તું આ ઘરમાં એને લાવીશ ને તોય એ બેને તો મનમેળ આવશે જ નહીં. એની કરતાં હું કહું એમ કહું,
પપ્પા પણ મારી મમ્મી જેવી છે, ગમે એની સાથે મારે લગ્ન કરાવશો ને એ એની સાથે ઝઘડો જ કરવાની છે. એને કોઈની સાથે મનમેળ આવે એમ નથી.
અરે
એને તો એમ વિચાર આવે છે કે તમારી સાથે એને કઈ રીતે મનમેળ આવે.
એ રેવા દે, આ તારા મા બાપને કેવી રીતે મન મેળવ્યો ને એ વિષય તારો નથી. તારે જે કરવું હોય ને એ કર, દોઢ ડાપણ કરવાની જરૂર નથી. હવે કમાવાના ઠેકાણા નથી ને લગ્ન કરવા દોડ્યો, પાદવાની પહોંચ નથી ને તોપખાનામાં નામ લખાવવું છે અને આયો મોટો, હું તો તોપ ફોડીશ તોપ ફોડીશ. હવે કમાવાનું કર ને. આ તારા બાપા કઈ કઈને થાક્યા તો એક એક કામ હરખું નતો કરતો. આ પ્રેમના ચક્કરમાં પ્રેમના ચક્કરમાં આ બધું થયું છે.
અરે જો બેટા, હું એમ કહું છું કે તારી મમ્મી કે હું ગમે છોકરી બતાવીને તને પસંદ આવે ને તો હા પાડજે, અને તને પસંદ આવે અને તારી મમ્મીને પસંદ આવે એ છોકરી જો તું આ ઘરમાં લાવીશ ને તો તારી મમ્મીને અને તું જે છોકરી સાથે પરણીશ ને એ બેયને બહુ સારો મનમેળ આવશે. એટલે તુંય ખુશ, તારી મમ્મી ખુશ.
હા, તારા પપ્પા તને જે સલાહ આપે છે ને બેટા એ સારી છે. ભવિષ્યમાં સુખી થવાનો સારો નિયમ, મા બાપ કે ને એમ કરવાનું, સમજી ગયો?
પપ્પા, હું કંઈ પણ કરું ને મમ્મી બસ એમાં કંઈ ને કંઈ ભૂલ કાઢશે. મારો ધંધો સરખો ને સારો ચાલે છે, પણ એને એના મન મરજીનો ધંધો કરાવવો છે મારી પાસે, એટલે બસ.
તું જા ને દીકરા, અત્યાર સુધી મેં તને માર્યો નથી, હવે એવું ન થાય કે જવાન દીકરા પર માએ હાથ ઉપાડ્યો. જા જા, તું મારું મગજ નહીં ખા. આ સ્વીટી નામની માળા જપવાનું બંધ કર. આ સ્વીટી સ્વીટી સ્વીટ પોઈઝન છે, આમ છે ને.
તમને લોકોને સમજાવવું જ બેકાર છે.
અરે બેટા, પણ તું
લો બોલો, આપણને સમજાવવું બેકાર છે ને એ તો બહુ સમજેલું પ્રાણી છે મારું.
હવે એની તો ઉંમર છે, એટલે હવે આ ઉંમરમાં એ આવું જ બોલે.
નક્કી મારા દીકરાને, નક્કી મારા દીકરા પર આવું કંઈક કરાવ્યું છે. મારે જંગલમાં જવું જ પડશે, પેલા જંગલી બાબાના આશ્રમે, અને ત્યાંથી જંગલી દોરો કરાઈ આવું. પછી જો મારો દીકરો કેવો સીધી લાઈન પર ચાલે છે.
રિયા, આ તો બહુ જૂની સાડી છે ને.
હમ. હા મમ્મી, તમારી જ છે.
આ વળી પણ આ અચાનક કેવી રીતે તને યાદ આવી ગઈ? આ તો મને પણ નથી ગમતી, પણ તું પહેરે છે સારું કહેવાય.
મને તો સારું જ લાગે ને.
<laughs> અને આમ પણ તું ગોરી ગોરી છે, અને આ જો ને આ ભાદરવાની ભેંસ જેવી હું છું, આમાં શું સારું લાગે?
મમ્મી, તમને પણ મસ્ત લાગે છે. મને જેટલું સારું લાગે છે એટલું તમને સારું લાગે છે.
શું સારું લાગે યાર, કંટોલા સારું લાગે? આ જો ને, આ તો હું છે ને કાતર મૂકીને મને લાગે હું ગાભામાં જ નાખી દઈશ.
ના ના.
આનું ગોદડું બન્યા ને કામ પતે એક.
અરે મમ્મી, કેટલી સરસ લાગે. જો ને, અત્યારે ફોટો પાડ્યો તો મસ્ત મળતો, બધી કોમેન્ટો અને લાઈક આવી છે.
ઓ તો તો કોમેન્ટ લાઈક તું ખુશ એટલે દેખાય છે એમ ને?
હા.
અને સાંભળ ને રિયા, બપોરે શું બનાવવાનું છે તને ખબર છે કઈ?
શું બનાવું તમે કોઈ બનાવો બોલો.
હવે આ કેટલા દિવસથી આ લગ્ન પ્રસંગીઓ ને તો બહારનું ખાઈ ખાઈને કંટાળી ગયા છીએ, તો કંઈક.
તો કઢી ખીચડી બનાવી કાઢું?
વાહ, સોને પે સુહાગા. હા, મને આ જ ભાવે છે. મારું મેનુ છે ને મારું ફિક્સ જ હોય છે.
કઈ નહીં, એ બનાવી કાઢું.
હા હા, પણ મેન્યુમાં બીજું કંઈ?
શાક શેનું બનાવું બોલો ને?
બટાકાનું જ?
શાક બાક બંને પછી બનાવજો. સાસુ વહુ, પેલા મને એમ કહો, મારા ઘરના આંગણામાં કચરો કોણ નાખી ગયું તું?
અરે રીચાબેન, આ શું તમે પાછું એકનું એક લઈને આવો છો? કોઈક વાર કચરાની વાત કરો, કોઈક વાર પેટ્રોલની વાત કરો, કોઈક વાર પંચરની વાત કરો. આ બધું તમને અમારા ઘરમાં જ કેમ દેખાય છે?
<laughs> દેખાય ને હિરલબેન, દેખાય. જો, તમારી સાથે મારે વર્ષોથી સંબંધ સારા હતા, પણ અમુક વ્યક્તિઓના કારણે સંબંધો બગડ્યા, અને સંબંધો બગડ્યા છે ત્યારથી બધી તમારા આંગણાનું કચરું, તમારા તમારા ઘરેથી આ પેલા લસણના ફોતરા ઉડીને મારા આંગણામાં આવે. અરે તો એ પેલું કરેણનું ઝાડ છે, સવારે સરસ મજાનું મેં આંગણું વાર્યું હોય, પણ પછી મારી વ્હાઈટ કરેણ, તમારી પીળી કરેણ, પીળા કલરના ફૂલ મારા આંગણામાં હોય. વિચાર કરો. હા, હવા હોય તો વાત અલગ છે, વગર હવાએ પણ આવી જાય છે. વિચાર તો કરવો પડે ને.
પણ રીચાબેન, હું એમ કહું કે આ સોસાયટીમાં ખાલી આપણા બંનેના જ ઘર છે કે બીજા કોઈ રહે છે?
બીજા રહે છે ને.
તો પછી તમે દર વખતે આ ફરિયાદ લઈને અમારે ત્યાં કેમ આવો છો? આ બીજા પેલા ભાવનાબેન છે એના ઘરે જાઓ ને તો ખબર પડે તમને કેવા ઝાટકે તમને.
ભાવનાબેન, ભાવનાબેન મને કઈ ના ઝાટકે ને. ભાવનાબેન ના ઘરે કરેણ નથી ને. લસણ ફોલવા બેઠા હોય આપણા ઓટલે અને બાજુવાળાને ત્યાં ફોતરા ઉડે એ તો ના ચાલે ને. છતાંય
એટલે તમે એવું કહેવા માંગો છો કે અમે જાણી જોઈને આ લસણના પોદરા તમારે ત્યાં ફેંકીએ છીએ. આ જે બાજુ પવન હોય ને એ બાજુ કચરું ઉડે, એમાં અમારો વાંક નથી.
હા હા,
તમે એક કામ કરો, આ પવન દેવતાને જઈને તમે કહો, ફોન કરો નંબર હોય તો, કે પવન દેવતા, આ લસણના પોદરા બાજુમાંથી અમારે ત્યાં કેમ આવે છે? અમે આ સાઈડ પવન
તમારી બોબડી બંધ રાખો ને, તમારી બોબડી બંધ રાખો.
અમારે તો બંધ જ રાખવી છે રીચાબેન. પણ
તો હું એમ જ કહું છું, આપણે લસણ ફોલવા બેઠા હોય ને આપણને ખબર હોય ને કે એના ફોતરા હલકા હોય, ઉડી જાય, તો અક્કલના ઘોડા દોડાવાય. આવા લાંબા લાંબા ભાષણ ના અપાય. શું કરાય ખબર તમારે? જોડે છે ને પાણીનો વાડકો લઈને બેહાય ને ફોતરા એમાં નખાય, જેથી કરીને છે ને પાડોશીઓ દુખી ના થાય. પણ ના, કચરાની જાત તે કચરો ફેંકે ને, હું ભૂલી ગઈ.
આ તમે એટલે તમે શું કહેવા માંગો છો કે અમે કચરાની જાત છીએ એમ?
કહેવાનું શું છો તમે?
એક કામ કરો રીચાબેન, આ તમે મોટા મોટા લાંબા લાંબા અડધો કલાકના જે ભાષણ આપો છો ને અમારા ઘરે આવીને કોઈ પણ ફરિયાદ કરવા હો ત્યારે, તો તમારે મોટિવેશન સ્પીકર બનવાની જરૂર હતી. આ તમે ખોટા હાઉસવાઈફ બન્યા ઘરમાં.
લ લ લ લ લ હા, તું બોલી લે, તું બાકી હતી, બોલી લે, બે શબ્દ બોલી લે એટલે તને આનંદ મળે.
આપણને શીખવાડે છે આમ.
બોલ.
તમે તો રોજ લડવા જાઓ જ પણ અહીંયા. બીજા કોઈ તમને દેખાતું જ નહીં, ખાલી અમે જ દેખાઈએ છીએ.
હો હો, હા હા,
દીકરા, આ તને નથી ખબર, આ તારા માસીને એટલી ખબર છે કે આ સોસાયટીમાં આખી આ સિત્તેર જે મકાન છે ને લાઈનમાં, એમાં બે જ મકાન ચાલુ છે. એમાં એક એમનું, એક આપણું, એટલે બે જ જણા રહે, બીજા કોઈ સોસાયટીમાં રહેતું નથી. બોલ
મારી વાત સાંભળો. હા, ખબર જ છે કે આપણી આજુબાજુના જે ચાર પાંચ મકાનો છે ને, એમાં એકમાં તો પેલા બેચલર છોકરાઓને ભાડે આપ્યું છે, જે છોકરાઓ બિચારા સવારના તાળું મારીને જાય તે સીધા રાત્રે આવે. રહી વાત પેલા કાંતિ કાકાની, એ બંને ડોસો ડોસી મહિનામાં એક વાર બહાર ના નીકળે. અને પેલા ભાવનાબેન, એમની વહુ ભણેલી ગણેલી ને નોકરી કરે છે.
તમે અભણ છે?
ઓહો, તારી તો વાત જ ના થાય ને, તે તો એવી ડિગ્રી મેળવી છે કે જે કશે નોકરી ન મળે.
રીચાબેન, આ જ્યારે હોય ને ત્યારે મારી વહુને નીચા પાડવાની કોશિશ ન કરો. આ તમે તમારા ઘરનું સંભાળો, પછી અમારા ઘરનું કરવા આવજો.
અરે, હું તો મારા ઘરનું સંભાળું છું પણ
હા, એટલે જ આ મારા ભાઈ છે ને ખાધા પીધા વગરના નોકરીએ વયા જાય છે. આ ગામની પંચાયતો કરવામાં અને ફરિયાદ લઈ લઈને આવો છો ને અમારા ઘરે, આ એમાં ને એમાં ભૂખા રહે છે.
વાહ વાહ, મારા ઘરનું કેટલું ધ્યાન હોય છે.
આ તમે રાખો ને કોકના ઘરનું ધ્યાન, એટલે લોકો તમારા ઘરનું ધ્યાન રાખે, નહીંતર એવી કોઈ ફુરસદ નથી અમારે. નથી તમારો પગાર મળતો કે નથી અમારે તમારા ઘરની કઈ સહાય મળતી. હા
વાહ, બસ બસ બસ, રવા દો રવા દો, ખોટો ગોગરો બેસી ગયો ને તો બે દિવસ સુધી ઓ ઓ કરતા રહેશો. રેવા દો હો, થોડા ઘાટા ઓછા પાડો. મારા જેવો અવાજ નથી તમારો કે એક વખત બોલે ને પૂરું થઈ જાય.
હા બેટા, તને ખબર છે, આ હું રોજ સવારમાં એમ કહું છું ને, રોજ સવાર સવાર પાંચ વાગ્યા કાગડો ક્યાં બોલે છે? પાક્કી વાત છે, આ રીચાબેન નો જ અવાજ લાગે છે હો, કાગડા જેવો.
સાચી વાત છે હા મમ્મી,
હા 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 હા, સરસ સરસ.
પાછો મને કહે છે કે તમારો ઘાટો બેસી જશે.
સાંભળો
હા,
સાંભળો, તમે સાંભળો, આ તમારી વહુ ને તમે એ બંને છે ને, પેલા ખબર કોયલ જોયેલી? કોયલ એની જોડે કાગડી હોય એ જોયેલી? કાગડી જોયેલું છે ને?
બધું જોયેલું જ છે.
તો એ કાકા કરે ને એવો અવાજ છે.
અને તમારો
અને આજ પછી મારા ઘર તરફ જો કચરો આવ્યો ને તો કચરાની ગુણ ભરીને ઘરમાં નાખી જાય, કે એવા નહીં આવું, સમજ્યા?
અને સાંભળ રીચાબેન, આમ જો કચરો નહીં બેટા, કચરાનો ડબ્બો જ ફેંકી દે. આ જેટલો કચરો થાય ને બધો ન્યા નાખવા જાજે, કોથળા ભરી ભરીને. પછી જોઉં છું કે કેવી ફરિયાદ લઈને આવે છે ઈ.